નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા જરોદ પોલીસ સ્ટેશનના પી.આઈ જે એ બારોટ સાહેબને બાતમી મળી હતી કે ભીલવાડા રાજસ્થાનથી મુંબઈ જતી ટ્રાવેલ્સમાં પાછળના ભાગમાં સામાન મૂકવાની ડીકીમાં ભારતીય બનાવટીનો વિદેશી દારૂનો જથ્થો ભરીને આવનાર છે. જે હકીકત બાતમીના આધારે જરોદ પીઆઈ જે બારોટ સાહેબ તેમજ પોલીસ સ્ટાફના માણસોએ પંચોને સાથે રાખી નાકાબંધી કરી હતી. તે દરમિયાન હકીકત બાતમીવાળી લક્ઝરી બસ આવતા Vishwakarma travels luxury number M P ચુમ્માલીસ પી પંચોતેર અગિયારને પકડી પાડી તપાસ કરતા બસની ડીકીમાંથી ભારતીય બનાવટીનો વિદેશી દારૂ નંગ એકસો ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા છાસઠ હજાર બસો ચાલીસ, મોબાઈલ નંગ પાંચ જેની કિંમત રૂપિયા અઢાર હજાર, રોકડા રૂપિયા નવ હજાર છસો સિત્તેર તેમજ લક્ઝરી બસની કિંમત પંદર લાખ રૂપિયા કુલ મળી મુદ્દામાલ પંદર લાખ ત્રાણું હજાર નવસો દસનો મુદ્દામાલ ઝડપી પાડી જરોદ પોલીસે પાંચ ઇસમો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.